કેક કપાઈ છે હવે.
શ્રીવુ, કેનો હેપી બર્થડે હે? જય દ્વારકાધીશ, કેમ છો બધાય? તો બધાય મજામાં જ હશો. તો આજે હે શ્રી શ્રીવાનો બર્થડે. કાલે રક્ષાબંધન હતી, પણ રક્ષાબંધનમાં તો બહુ કંઈ વ્લોગ શૂટ થયો નથી, કેમ કે 1:30 વાગ્યા પછીનો ટાઈમ હતો રાખડી બાંધવાનો. એટલે અહીંથી વાહનમાંથી અહીંયા ને એ બધાય રાખડી બાંધવાનું હાલતું હતું. ફઈ બધા અહીંયા આવ્યા હતા, પપ્પાને અને બાપુજીને રાખડી બાંધવા. પછી આનંદી અને બધાએ અમને બાંધી. દીદી તો આ વખતે આવ્યા નહોતા રક્ષાબંધન ઉપર, દેવુને થોડીક મજા નથી અને એને થોડુંક કામ આવી ગયું હતું, એટલે દીદી આ વખતે નથી આવ્યા. અને પછી હું મારા ભાઈને રાખડી બાંધવા ગઈ હતી, તો રક્ષાબંધનનું બહુ કંઈ શૂટ નથી થયું. અને આજે શ્રી શ્રીવાનો બર્થડે છે, પણ એ બે તો સ્કૂલે વહી ગઈ છે. હમણાં 2 દિવસની રજા હતી એટલે મામાના ઘરે ગઈ હતી અને આજે પાછી સ્કૂલે વહી ગઈ છે. તો 12 વાગે તમને આવે પછી બતાવું. આજ તો હરખમાં નરખમાં સ્કૂલે ગઈ છે કે બર્થડે છે, બધાને ચોકલેટ દેવું. તો આવે પછી બધાને બતાવું. ઓલી વખતે તો બર્થડે સેલિબ્રેટ કર્યો હતો, પણ આ વખતે જોઈએ કે હું થાય, હું કરીએ. એ બેને તો બહુ હરખ છે. કેકનો તો ઓર્ડર આપી દીધો હે, પછી હવે આગળ જોઈએ સાંજે હું કરીએ. બહાર જવાનો તો વિચાર હે, તો આગળ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. નાહી ધોઈને આવી ગઈ હું ને હવે રસોઈ કરીએ છીએ. સંભારો ને બધું સુધારીએ. બાપુ પાણીના ગોરા ભરે છે.
થઈ ગયો હું નાહી ધોઈને તૈયાર. બંસીને ભાભી બે રસોઈ બનાવે છે અને હું જાઉં ઉપર, કેમ કે એસીમાં થોડોક ફોલ્ટ આવી ગયો અને રિપેર કરવાવાળા ભાઈ આવે છે અને જોઈ હું વાંધો આવ્યો છે. એસી કરી દીધું છે ચાલુ, કેમ કે ઓલા ભાઈએ કીધું કે થોડીક વાર ચાલુ રાખો એટલે ખબર પડી જાય હું ફોલ્ટ આવ્યો છે. અને બાબુ અહીંયા હોપારી કાપે છે. એસી વાળા ભાઈની વાટ જોઈને બેઠો હતો તો આ જોયું કે આમાં મોટું બધું ફૂલ આવી ગયું. બીજા બે ત્રણ આવ્યા હતા તો એ તોડી લીધા છે કોકે. આમાં જાજા ફૂલ આવતા પણ વચ્ચે બરી ગયું હતું, તો થઈ ગયું રેડી. આમાં કોકે કંઈક વાવ્યું છે નાનું, હું વાવ્યું છે. આ ભાઈ તો 2 મિનિટમાં આખું એસી નોખું કરી નાખ્યું.
રસોઈ કમ્પ્લીટ બની ગઈ છે. બટેટાનું શાક બનાવ્યું છે, દાળ ભાત, સંભારા, ડુંગળી. હવે હું ને બાબુ કપડાં હકેલવા બેસીએ છીએ. બાબુ તો હકેલવા માંડ્યા. હું ને વાસુભાઈ શ્રી શ્રીવાન તેડવા જાય છે. હમણાં આવશે એટલે ચાલુ કરી દે. સ્કૂલે આ કર્યું, તે કર્યું. આવી ગઈ શ્રી શ્રીવાની સ્કૂલ. શ્રીવું, કેનો હેપી બર્થડે હે? તારો? હા. શ્રીબેન ને તાવ આવી ગયો. આ નવા કપડા લીધા? આખી જગે આ નવા કપડા લીધા. શ્રી શ્રીવા ને દિયા ને ત્રણેયને લઈને પાછા ઘરે જાય. અને શ્રી શ્રીવાને કાલ જન્માષ્ટમી હે સ્કૂલે, તો શ્રીવાન શું બનવાનું? તારે રાધા. શ્રીને?
શ્રીના કાનુડો. શ્રીબેન આવી ગયો હે તાવ, એટલે મોરા પડી ગયા હે. હવે ઘરે જઈ. હેપી બર્થડે.
જમવા બેસી ગયા હી. મમ્મીએ જમી લીધું છે, જમીન ઊભી થઈ ગઈ છે. એમ શાક નાખી દાળ તો મને આમાં શાક ને દાળ.
અને બર્થડે હતી આજે, હા, જલસા પડી ગયા હે. ઘડીએ ઘડીએ happy birthday, happy birthday.
Thank you બોલ, thank you.
Mummy અહીંયા કપડાં ગોઠવે હે શ્રી શ્રીવાના.
A few hours later.
જમીને બધા ફ્રી થઈને થોડીક વાર સૂઈ ગયા હતા. હવે ઉઠ્યા. મમ્મી ને પપ્પા તો જુનાગઢ ગયા ને સાંજે બધા ગ્રીન વિલેજમાં જમવા જાહું ને શ્રી શ્રીવાની કેક ત્યાં જ કાપવાની હે, તો અત્યારે બધી તૈયારી કરી લઈ. પરી દીદી ગામમાં ગયા હે અને બાપુ ને શ્રીવા બે બહાર બેઠા હે, હમણાં બતાવું. ઉઠાડ્યા તો એ હજી ફૂલ ઘેનમાં હે. હવે ચા પી લ્યો એટલે નીંદર ઉડી જાય. કે હજી નથી ઉડે એમ?
ઉડી ગઈ.
ઉડી ગઈ તો સારું. બાપુજીએ શાકભાજી બધું લઈ આવી દીધું, એ બાપુએ ધોયું ને હવે ગુવાર બીટે હે. શ્રીવાબેન હમણાં ઉઠ્યા એટલે અહીં નાસ્તો કરે છે. આજે થોડીક મજા નથી શ્રી શ્રીવાને, તાવ શરદી થઈ ગયા છે. મામાને ત્યાં ગઈ હતી, ત્યાં રમી રમીને ગાંડી થયું થયું ગા હાવ. વાસુને આજ અમદાવાદ જવાનું છે, તો એ કપડાં કાઢે છે. મને કે પેકિંગ કરી દે તું. જવું જ છે. હા, પેન્ટની તમને ખબર, તમે પહેરો. વાસુ એના કપડાં કાઢી લીધા છે અને નીચે જઈએ હવે. સ્મિત કાલે દીદી પાસે રાખડી બંધાવા ગયો તો ગોકરણ, તો મારે રાખડી બાંધવાની બાકી રહી ગઈ, તો અત્યારે બાંધી દઉં. શ્રી શ્રીવાન માસીને તેડવા ગઈ, હમણાં આવે એટલે એ સ્મિતને બાંધશે. હાલો અનુબેન, ફોટા બોટા પાડી દો અમારા. હવે શ્રી શ્રીવા ગામમાં ગઈ હતી, આવી ગઈ છે. હવે એને સ્મિત ચાચુને રાખડી બાંધવી છે, પણ સ્મિત ચાચુ લેસન કરે છે, એક સમ પૂરો કરી લે પછી આ બે રાખડી બાંધે. હવે આનંદી આવી છે, એને શ્રી શ્રીવાને કાલ રાખડી બાંધવાની રહી ગઈ હતી, મામાને ઘરે ગઈ હતી એટલે હવે એ બાંધી દે શ્રી શ્રીવાને. પેલા કોને બાંધવી?
પેલા કોને બાંધવી?
શિવાન મમ્મી ને બે ભાભી બે તૈયાર કરે છે, તો ગિફ્ટ ને બધું પેકિંગ થઈ ગયું અને હવે હે ને કેક લઈને પછી હોટલમાં જવાનું છે.
બંસી કેક લેવા ગઈ. આ શ્રીવા, ચાચી કેક લેવા ગયા ને? કેવી કેક હોય છે શ્રીવાની? ચોકલેટ વાળી. હાલો, ચાચી કેક લઈને આવે પછી ખબર કેવી કેક હોય. હે, તાર દાદુ ખવડાવીશ? કોને?
શ્રી શિવાની કેકનો ઓર્ડર કાલ દેવા આવ્યા હતા, એ અત્યારે લેવા આવ્યા. પેક થઈ ગઈ છે. જપોલીમાં ઓર્ડર આપ્યો તો આનું આવી છે ભેગી. કેક ને ગિફ્ટ ને બધું આવી ગયું છે શ્રી શ્રીવાનું.
એ હા, તું થઈ ગઈ? એ happy birthday Shriva.
Thank you.
Tinu કેતા એકવાર આનું ફીન કેતા બોલે.
ટીનુ.
મારી ટીનુ. શ્રીવા, તારી કેક આવી ગઈ જો.
કેક આવી ગઈ છે.
નીકળી ગયા છીએ હવે બધા તૈયાર થઈને જમવા જાય છે. ભાઈ બુલેટ લઈને જાય છે, અમે બધા ફોર વ્હીલ લઈને જઈએ. પહોંચી ગયા છીએ રેસ્ટોરન્ટ ગ્રીન વિલેજ. જાય છે બંસી, કેક લઈને જાય છે. હવે જમી લઈ બધાય. બધાને હિંચકાવા લઈ આવ્યા છે, સ્મિત, ખેંગાર, પલો, બીજા બધા એમાં બેઠા છે. હમણાં વારો આવે પછી કેક કાપીને બેસીએ જમવા. કેક કટિંગ થઈ છે, હમણાં હરગાવે છે મીણબત્તી ને બધું. હરગી જા તારાથી. કેક કાપે છે હવે. એ હેપી બર્થડે. કપાઈ ગઈ, ફોટા વોટા પડાઈ ગયા. હવે બધે બે જમવા. હવે જમી લઈ બધા નિરાંતે. જમીન આ બધા બેઠા છે. મારે અમદાવાદ જવાનું છે એટલે અમે નીકળીએ છીએ, હું ને બંસી બે. ઘરે જઈને હજી ઠેલો ભરવાનો છે ને હજી નાના બચ્ચા છે. જો વિડીયો ચાલુ કર્યો એટલે એક તો ઉતરી ગયો. કાં બે ના?
એવડા ચકેડામાં એટલા જણા બેહી ગયા.
ચક્કર આવે.
બસ પૂરું થઈ ગયું. હે સ્મિત, સ્મિત કેમ થયું? સ્મિત કેમ થયું?
હે?
કેમ થયું?
એનો મજા આવી એમ. જણા વધી ગયા હતા પછી.
જય શિવભાઈ તો ગોલુન રમાડે છે. કોણ જાજી ગાડી ટકી હકે એવો શરત લાગી ગઈ છે અહીંયા તો. હવે જોઈ કોણ જીતે, સ્મિત કે ખેંગાર. શ્રી શ્રીવા ઉચક નીચકમાં બેહી ગયું. શ્રીને તો બીક લાગે, ઉપર ચડ્યું લાગે. એ ગોલુ, કેમાં બેઠો? આ કોણ છે? નામ શું છે? શું છે? જીવ બોલતો પાછું. ખોટા દાંત કાઢ દો. હા હા હા, ચૂપ કર દે, ચૂપ. માં બેહી ગયું ચકેડીમાં. શિવાએ જો ચકડોલ ખોલી છે 10-10 રૂપિયામાં, કોઈને બેહવું હોય તો.
શ્રીવાને ગિફ્ટ તો બહુ ગમે કાં શ્રીવું? આખો દી શું કહેવાનું હોય શ્રીવા, બર્થડે હોય તો?
Happy birthday.
આખો દી એમ જ કહેવાનું ને, હેપી બર્થડે, હેપી બર્થડે. હે, ઘરે આવી ગયા અને શ્રી શ્રીવા બે ગિફ્ટ ખોલે છે.
આ ખોલ. શ્રી, તારું તું લઈ લે.
ઈ કોણ લઈ આવ્યું શ્રીવા?
શ્રી, તારું જો ઓલી બાજુ પડ્યું છે.
ઈ ખુશી ફૂઈ લઈ આવ્યા, તારા હાથમાં હે ને ઈ?
ઓય, કોણ લઈ આવ્યું આ?
હા.
વાહ, બહુ મસ્ત હો. શ્રી, તારું ક્યાં આવું? એ જો માર્યું દે. કેવું હે શ્રી?
ખુલતું નથી ને બાધા બાધી થાય છે.
શ્રીને બાધા બાધી જ આવડે છે. જો જો જો.
કેમ ખાધું નથી? હે?
ઊભી રહ્યો, હું ખોલ દઉં.
ખોલવાની આમાં નથી પડે.
માં સિંહ કયો નકર ખોલ દે.
કોઈને નથી ખોલવાની, ખોલવા લાગવાની છે.
એ ખોલ્યું, ખોલી. વાહ.
આમાં તો કપડા નીકળ્યા, કોણ લઈ આવ્યું?
ખોલો આને, ખોલો, બતાવો એને.
નામ બોલો, કોણ લઈ આવ્યું?
મમ્મી.
એક ને બા ને એક ને મમ્મી.
આ કોણ લઈ આવ્યું?
આ
દલુ માસી.
વાહ હે.
આ કપડા કોણ લઈ આવ્યું?
વાહ, નાની માં, ચાચી. હા, એમ કહેવાય શ્રી.
પાછી તમને બતાવું.
લે નીચે.
આ પોકો માંથી લીધા છે.